નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર પાંચ ભૌતિક અને રાસાયણિક ફેરફારોના પાઠનો સમજૂતી સાથેનો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો ખાંડનું દ્રાવણ બનાવવું એ કેવો ફેરફાર છે? તો ભૌતિક, એટલે કે સાચો જવાબ આવે છે એ. કાટ લાગવો એ કેવી પ્રક્રિયા છે? તો બી, રાસાયણિક. નીચેના પૈકી કયા સ્થળે લોખંડ કટાવવાની પ્રક્રિયા ઝડપી બનશે? તો દરિયા કિનારે. નીચેનામાંથી કયો રાસાયણિક બદલાવ છે? તો ઈંડાને બાફવું. પાણીમાં મીઠું ઓગળવું એ પરિવર્તનશીલ બદલાવ કહી શકાય, કારણ કે પાણીનું બાષ્પીભવન કરીને મીઠું પાછું મેળવી શકાય છે. વિનોદ ચૂનાના નીતર્યા પાણીમાં કોઈ વાયુ પ્રસાર કરે છે તો તે દૂધિયા રંગનું બને છે, તો આ વાયુનું નામ જણાવો. તો આવશે વિદ્યાર્થી મિત્રો સીઓ ટુ. લોખંડને ગેલ્વેનાઇઝેશન કરવા માટે કઈ ધાતુ વપરાય છે? તો ઝીંકનો ઉપયોગ થશે. પ્રશ્ન નંબર બે, પ્રશ્ન નંબર આઠ, પ્રશ્ન નંબર બે ખાલી જગ્યા પૂરો એવો છે. તો પદાર્થોનો આકાર એ પદાર્થોનો ભૌતિક ગુણધર્મ છે. નંબર નવ, લોખંડના ટુકડાને થોડા દિવસ સુધી ખુલ્લો મૂકી દેતા તેના ઉપર કથાઈ રંગનો સ્તર બને છે. આ કથાઈ રંગનો પદાર્થ કાટ છે. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકરણ કરો. તો ફળનું બગડવું, સોનાના દાગીના બનાવવા, લિટમસ પત્રનું રંગ પરિવર્તન, મીણનું પીગળવું, ચોખામાંથી ભાત બનાવવો, ઓઝોનનું પડ તૂટવું અને પ્રકાશ સંશ્લેષણ. તો ભૌતિક ફેરફારોની વાત કરીએ તો મીણનું પીગળવું, સોનાના દાગીના બનાવવા. રાસાયણિક ફેરફારોની વાત કરીએ તો લિટમસ પત્રનું રંગ પરિવર્તન, ફળનું બગડવું, પ્રકાશ સંશ્લેષણ, ઓઝોનનું પડ તૂટવું અને ચોખામાંથી ભાત બનવા. નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. તો સ્ફટિકીકરણ, તો પદાર્થોના સંતૃપ્ત દ્રાવણમાંથી પદાર્થને સ્ફટિક સ્વરૂપે મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. ગેલ્વેનાઇઝેશન, તો લોખંડ ઉપર જસત એટલે કે ઝીંકનું પાતળું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો રાસાયણિક ફેરફારો સાથે વધારાની કઈ કઈ ઘટનાઓ બની શકે છે? તો રંગ પરિવર્તન થાય છે, ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે કે શોષાય છે, ગંધમાં પરિવર્તન થાય છે અને વાયુઓ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર મિત્રો ચૌદની વાત કરીએ તો નિસર્ગ મેગ્નેશિયમની પટ્ટી સળગાવે છે, તેનું અવલોકન કરતા તેમને શું જોવા મળશે તે રાસાયણિક સમીકરણ સહિત સમજાવો. તો મેગ્નેશિયમની પટ્ટી સફેદ જ્યોત સાથે સળગે છે, બે એમજી પ્લસ ટુ.
તો ઇટ્સ ગીવની અંદર આવશે ટુ એમજીઓ, એટલે કે મેગ્નેશિયમ પ્લસ ઓ ટુ છે. તો વિદ્યાર્થી મિત્રો, oxygen it's give magnesium oxide. પ્રશ્ન નંબર પંદરની વાત કરીશું. તમે અવલોકન કરેલું હોય તેવી કોઈ પણ એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો. તો એક બીકરમાં એક કપ પાણી લો, પાણીને ગરમ કરો અને પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરતા રહો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. પ્રશ્ન નંબર મિત્રો પાંચ, નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો વૈદિક પોતાના ઘરની દિવાલને ચૂનો કરે છે અને થોડાક કલાકો પછી તે દિવાલ એકદમ સફેદ દેખાવા લાગે છે. તો આવું શા કારણે થયું હશે? તો થોડા સમય પછી ચૂનામાં રહેલો ભેજ પાણી સુકાઈ જાય છે, તેથી ચૂનો ચૂનો જે છે તે થોડા સમય પછી સફેદ દેખાવા લાગે છે. મિતેશભાઈ પોતાના ઘરના બારી બારણાની નવી જાળી એટલે કે ગ્રીલને કલર કરે છે. તેઓ આવું શા માટે કરતા હશે? તો આપણે જવાબ લખીશું કે મિતેશભાઈના ઘરની જાળી લોખંડની હોય તો લોખંડ વાતાવરણના ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરતો કાટ લાગે છે, જેથી કરીને મિતેશભાઈ નવી જાળીને કલર કરતા લોખંડ ભેજના સીધા સંપર્કમાં આવતું નથી અને તેથી કાટ પણ લાગતો નથી. પ્રશ્ન નંબર મિત્રો અઢાર, સફરજન સફરજનને કાપી તેને થોડો સમય રાખતા તેના ઉપર બ્રાઉન રંગના ડાઘ શા માટે જોવા મળે છે? વાતાવરણમાં રહેલો ભેજ અને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા થતા સફરજન ઉપર બ્રાઉન રંગના ડાઘ જે છે તે જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી થોડો સમય મૂકી રાખતા તેનો વાદળી રંગ લીલો બને છે, તો આ ઘટનાની સમજ આપો. તો કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડનો ખીલો મૂકતા રાસાયણિક પ્રક્રિયા થઈ આયર્ન સલ્ફેટ બને છે અને કોપર છૂટું પડે છે, જે લોખંડના ખીલા ઉપર જમા થતા લોખંડનો ખીલો કથાઈ રંગનો બને છે. કોપર સલ્ફેટનું વાદળી દ્રાવણ આયર્ન સલ્ફેટ બનવાને લીધે લીલા રંગનું બને છે. પ્રશ્ન નંબર મિત્રો છ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. તો લોખંડનું કટાવવું એટલે શું? લોખંડ કટાવવાના કારણો અને કાટ લાગતો અટકાવવાના ઉપાયો સવિસ્તાર વર્ણવો. તો લોખંડની ભેજ વસ્તુ જે છે તે લોખંડની વસ્તુ ભેજની હાજરીમાં હવાના ઓક્સિજન સાથે સંયોજાઈ અને કથ્થઈ રંગના લોખંડના ઓક્સાઇડ બનાવે છે, જેને આપણે લોખંડને કાટ લાગ્યો છે તેવું કહીએ છીએ. ત્યાર પછી મિત્રો, કાટ લાગવાના કારણો શું છે? તો લોખંડની વાતાવરણના ઓક્સિજન તથા ભેજ વચ્ચેની રાસાયણિક પ્રક્રિયા થાય છે. અટકાવવા માટેના ઉપાયોની વાત કરીએ તો લોખંડને ગેલ્વેનાઇઝેશનનો ઢોળ ચડાવવા લોખંડને કલર કરી શકાય છે અથવા તો ઝીંક જે છે તેના ઉપર લગાવી શકાય છે.
એવા કોઈ પણ ત્રણ ફેરફારોના નામ આપો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફાર થતા હોય. તો ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો હોય તો મીણબત્તીનું પીગળવું, બીજું છે બરફનું પીગળવું અને ત્રીજું છે લોખંડમાં કાટ લાગવું. ઉલટાવી શકાય તેવા અને ઉલટાવી ન શકાય તેવા ફેરફારોમાં બે બે ઉદાહરણ આપો. તો ઉલટાવી શકાય તેવા ફેરફારો કાગળમાંથી મિત્રો હોડી બનાવવી અને પાણીમાંથી બરફ બનવું. ઉલટાવી ન શકાય તેવા ફેરફારો શરીરની વૃદ્ધિ થવી અને ફુગાનું ફૂટવું. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે કે મીણબત્તીનું દહન થવું તથા મીણબત્તીનું પીગળવું એ બંને જુદા જુદા પ્રકારના ફેરફારો ગણવામાં આવે છે, તો એને મિત્રો સમજાવો. તો મીણબત્તીનું દહન થવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે અને મીણબત્તીનું પીગળવું એ ઉલટાવી શકાય તેવો ફેરફાર છે. પ્રયોગશાળાની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુની બનાવટ આકૃતિ સહિત તમારે મિત્રો સમજાવવાનો છે. તો અહીં આકૃતિ આપણે દોરી છે, બે કસનાળી લેવાની છે અને આ પ્રકારે તમારે દોરવાની છે. હવે એ કસનાળીની અંદર એક ચમચી વિનેગર લો, તેમાં એક ચપટી બેકિંગ સોડા નાખો. વાયુના પરપોટા જે છે તે નીકળતા તમને દેખાશે. આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થવા દો. તો મિત્રો ચૂનાના નીતર્યા પાણીનું શું થાય છે તે જુઓ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. ફળનું પાકવું એ કેવો ફેરફાર છે અને કેમ? તો ફળનું પાકવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે પાકી ગયેલા ફળને પાછું આપણે કાચું કરી શકતા નથી. દૂધનું ફાટવું એ કેવો ફેરફાર છે અને કેમ? તો દૂધનું ફાટવું એ ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે, કારણ કે તેને પાછું આપણે મૂળ સ્થિતિની અંદર લાવી શકાતું નથી. નીચેની પ્રક્રિયા પૂર્ણ કરો. સીએઓ મિત્રો કૌંસમાં O H two plus C O two it's give, તો શું આવશે? C A C O two plus H two O. તમારા ઘરે લાગતો કાટ અટકાવવા માટેની બે પદ્ધતિ લખો. તો લોખંડ ઉપર કલર કરવો જોઈએ અને લોખંડ ઉપર ગ્રીસ કે ઓઇલ જે છે તે લગાડવું જોઈએ. નીચેના નો ઉપયોગ કરી એક રાસાયણિક સમીકરણ બનાવો. તો પાણી, આયર્ન ઓક્સાઇડ, હવા અને આયર્ન. તો મિત્રો તેનું સૂત્ર આપણે બનાવીશું. તો Fe plus O two plus H two O. તો અહીં આપણે it's give કરીશું આ પ્રકારે અને લખીશું F E two O three. વાદળનો બંધાવવો એ રાસાયણિક ફેરફાર છે કે ભૌતિક ફેરફાર, કેમ? તો વાદળનો બંધાવવો એ ભૌતિક ફેરફાર છે, કારણ કે જળચક્રની ઘટના દ્વારા વાદળ બંધાય છે અને પાણી વરસાદ રૂપે જમીન પર આવે છે. તે પાણી બાષ્પીભવન સ્વરૂપે ઉપર જઈ અને પાછા વાદળ જે છે તે બંધાય છે. ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા તે દૂધિયા રંગનું બને છે, કારણ આપો. તો ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનું સફેદ દ્રાવ્ય પદાર્થ જે છે તે ઉત્પન્ન કરે છે. આથી દ્રાવણ જે છે તે દૂધિયું બને છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી આગળના ચેપ્ટર નંબર છ સજીવોમાં શ્વસનનું મિત્રો સોલ્યુશન મેળવવા અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.